આજથી ગણેશોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે અરવલ્લીના મોડાસામાં સિદ્ધિવિનાયક મંદિરે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ગણેશોત્સવનો પ્રારંભ થયો છે. અરવલ્લી જિલ્લામાં પણ ગણપતિ મહોત્સવની ઉજવણી આગામી દસ દિવસ સુધી કરવામાં આવશે. મોડાસાના એકમાત્ર સિદ્ધિવિનાયક મંદિરે ગણેશ મહોત્સવની ઉજવણીને લઈ ભક્તોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. ભક્તો દ્વારા આપવામાં આવેલી ગણપતિ બાપાની પ્રતિમા સાથે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. મોડાસાની દેવભૂમિ સોસાયટીથી નીકળેલી ગણપતિની શોભાયાત્રા મેઘરજ રોડ, ચાર રસ્તા, જીઈબી થઈને ડીપ વિસ્તારમાંથી સિદ્ધિવિનાયક મંદિરે પરત ફરી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આગામી દસ દિવસ સુધી યોજાનારા ગણેશ ચતુર્થી મહોત્સવને લઈ સિદ્ધિવિનાયક મંદિરે વિવિધ કાર્યક્રમો, યજ્ઞ તેમજ બાળકો માટે સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ભાદરવા ચોથ અને ગણપતિ મહોત્સવ અને મોડાસા સિદ્ધિ વિનાયક ગણેશ મંદિરનો શોભાયાત્રા આજે નીકળી છે. ભગવાન ગણપતિના મંદિરે આખા મોડાસામાં ફરીને મંદિરે સ્થાપના થશે અને આજના દિવસથી દસ દિવસ સુધી ગણેશ મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવશે અને દરેક ગણેશ ભક્તો મંદિરે આવતા હોય છે અને દરેકની મનોકામના ભગવાન પૂરી કરતા હોય છે. જય ગણેશ.
Mahendra Prasad, S twenty four news, Aravalli.